Good evening. આજ તો શરૂઆત બ્લોગની ગુડ ઇવનિંગથી થાય.
આરો તો બે નાઇટીઓ,
અને આરતી અને આરબ બે શોપિંગ કરીને આવ્યા છે બે જણો.
તો બે નાઇટીઓ,
એક્ટિવા લઈને ગયો હતો તે. ઓહો, શું શું લાવે કેડો. ઓહો,
આરોની બે નાઇટીઓ, આધુનો એક બે ટી શર્ટો, આ તમારો કપડો, આધ્યાનો કપડો, આધ્યાના બૂટ.
હમ હમ હા, સારું સારું. લે, ક્યારે જવાનું છે? કાલે સવારે? ગાડી નક્કી નહીં થઈ કોક હજી.
હમ
લાવ બાર ચપ્પલ બતાવજે.
શું ગાડી નથી?
ચપ્પલ ચો કરતી ઓય
કઈ જા
ચોય નહીં. સાચું કે ખાધું મેં લાયા તાર.
લે.
હા, પેલા ખાઈ લે. ટાઈમ જ નહીં યાદ તો યાદ હુજી હુજી કે બોલ કા.
પૂનમબેન, પેલું વેક્સનું મશીન તમારા ઘેર પડ્યું હતું, આલી નહીં જણાય.
જુઓ, આથી તો બહુ બીજી. તારો તો બીજી છે. વાહ અરે વાહ, તારા ચપ્પલ બતાય કે ક્રોક્સ. હમ વાહ ભાઈ વાહ. અરે આજે તો સરસ મજાના ઢોકળા, દેરાણી જેઠાણીના ઢોકળા.
પેલો નહીં, પેલો મોગરથી નૈના બેન, એમનો ફોન આવ્યો તો કે હલ્દી બનાવી હતી તે ચેતા બનાવી હતી, કીધું વિડીયો જુઓ પછી ના કોક પૂછતો હતો, મેં વેજારો હતો ને પૂછતો હતો.
કોણ? હા, હમ
અને અમારે ફોન આવ્યો એમ કહેતો હતો કે તમારા લગ્નની વિડીયો મેલો એમ કહેતો હતો.
મેળવાનો પણ મસ્ત આવી આવે.
એટલે બ્લોગ
સાડા સાત થવા આયા, દીવો કરવાનો બાકી છે. માતાજીનો દીવો કરી દઈએ. જો ડિમ્પલ તો બેસી જુઓ.
થાક્યો, ફરવા જવાનું થાક્યો, થાક્યો નહીં, મોદો પડે.
હમ હા, અને કહેવાનું તો ભૂલી ગયા, ક્યાં જવાનું છે ફરવા?
સરપ્રાઈઝ કાલ કા સરપ્રાઈઝ
સરપ્રાઈઝ. કોઈ કહેવાનું નહીં જો જવાનું, કોઈને કહેવું જ નહીં. જો કોઈ કહી દીધું તો ખબર,
તે તમે મૂકશો વિડીયો નહીં ખબર પડે.
તો એ નહીં ખબર. આજના બ્લોગમાં નહીં ખબર પડે.
આજ ના
તમે નક્કી કરો તો જવાનું ખાલી. હેડો, કોઈને કહેવાનું નહીં હોય તો જવાનું, કોઈ બોલતા નહીં.
હા, તમે ના બોલશો, બોલ બોલ કરો.
સારું હેડો.
કોકિંગ કે ભાઈ જતા હોય જો
હા
પગમથી લઈ લે ચાલ.
હા, લઈ લઈએ. આધુન બહુ ખટકો, ફરવા જવાનું.
ખટકો ફરવા જવા.
ના,
આ તો કહેવાનું નહીં તો જવાનું એ.
બપોરે તો કંટાળ નતો ગમતો કે તું ત્યાં બધું લઈએ ને જાતે ભર દે બધું, મારું મમ્મી ના કરે.
બોલો ભાઈ, સસ્પેન્સ. જય માતાજી.
અલી
એકલા ગોતી છે કદા? કેટલી હોય ઇંક? કેટલાની હોય? હા, આજે તો જો કપડો ચેન્જ કરીને છું બધું. વીરું અમાર ચમ લઈને આવ્યો જોજે આરો.
આ લેજો માસી ઘેર, આ લેજો.
ચમ વીરુ નહીં જાય?
આ રવા દો બાકી.
લાવો લાવો.
હવે કદે હવારે શેકી.
હા, જય માતાજી. બોલો બોલો, સજા જવી ચો થયું?
મમ્મી બનાવ્યો પોતાયો.
હા, મિત્તલ હવે બનાવશે બધું. સારું સારું. અને મારા ભાઈ જોવા એકોળ છે જય વીરના. હા હા હા, ઓન ડ્યુટી જાગ તો દાણા તો ઊંઘમાં જ હોય.
રાતે આવવું પડે બે વાગે.
હા,
બે વાગે આવવું પડે.
ચાલો જવાનું જવા ફરવા. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
લેડો ફરવા.
જાઓ જાઓ.
હે અંજી ફરવા કહેવા નહીં, રવિવારે.
જય માતાજી.
હવે એના
રવિવારે રાખી.
રવિવારે આવીશું છે. ચાર દાડા ફરી આવીએ. ઈના જરા ઓયા આવે ઈના. હા, ઈના ઓયા પાણી. પપ્પા શું છે જમવામાં આજે? પપ્પા કેસી પપ્પા તો
ઢોકળો,
તલ તો નેચે બળી ગયા.
ભાખરી, ચા, દૂધ, લીલી ચટણી,
હમ હા બતાવો, ચટણી લાવો.
લસણની લીલી ચટણી.
બધું હરખું મૂકી બેટા કપડો આજુ.
હા, અને પપ્પા તો એવા જણા જણા બાલ કરાય તે ઓળખાતા જ નહીં.
અરે તને હારું ઢોકળો આલુ આરામ ડીશમાં. આરવ તો ખાવું બોલ.
ના.
લે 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 લે.
નોકરી.
લે.
કુમારને છેલ્લા આવ્યો છે. કહેવાનું નહીં કોઈને, સસ્પેન્સ સસ્પેન્સ રાખવાનું. ચો જવાનું આ જયદીપને કહેવાનું નહીં અમારે ચો જવાનું નહીં ખબર.
મને તો ખબર.
અમે તો કાલ પ્લાન આપણે બદલે નહીં ગયો. તો કપડો ભરાય છે, કાલે જવાનું છે. તો ગાઈસ બધું પેક કરી દીધું છે, ચાર દિવસનું સામાન. હવે જે થાય ખરું, કઈ બાદ જવાનું એ તમે નક્કી કરી દેજો.
જેવા આવે જેવા આવે બિચારા અમુક કે તમે જો ને અમોન નક્કી કરાવો, અમુક કે કે હેરાન કરો અમોન.
તો એ ખબર પડી જ જા, કાલ હવારે તો ખબર પડી જ જા. એ ભાઈ જ્યાં बे क्या कर रहा है तू?
એક જોડી
अरे क्या सुखा रहा है तू? अब पिंकी बहन क्या कर रही है? अब लास्ट में हमारी दीदी सब सामान पैक कर रही है और ब्लॉग एंडिंग में है। और हमारा वीरू भी आ रहा है साथ में। आएगा तू? क्यों नहीं बच्चों?
અભી છોડ
क्या मारे?
ઇસ્ત્રી કોઈ ઇસ્ત્રી મારો હાલ હું કઈ જાઉં.
हाँ ઇસ્ત્રી મારા. હા વેલે ઇસ્ત્રી કર દે. તો સાડા દસ વાગી ગયા છે અને વીડિયો એન્ડિંગ કરવો છે. અને ડિમ્પલ એમને થોડું કેન્સલ થયું છે આવવાનું, એના પછી આવશે ફરવા માટે
અમે આવીશું નેક્સ્ટ ડે.
નેક્સ્ટ ડે. પણ કોઈને કહેવાનું નહીં ચો જવાનું કઈ. આ બધું હું કેવું સસ્પેન્સ હે આરતી.
તો પ્લાનિંગ છે હવે. ના, તો વિડીયો એન્ડિંગ કરીએ છીએ. Good night mummy, good night.
Good night, Har Mahadev, જય માતા.
આયા જો આયા, આની તૈયારી થઈ ગઈ છે હવે. થેલા બેલા પેક થઈ ગયા છે, જોઈ લો. પિંકી બેનો થેલો વાય ફરે.
આ રવિના જોયો.
આરતી હજી જેકેટ ને બધું સેટિંગ કરે છે મારું.
આ બધો હિંચકામાં જ બીરું આપણો બધો હેડ તો પહેરવાનો.
થેલો ભરેલો જુઓ, બે બેગ તૈયાર. આ તો હોય જઈશ. રેડી આરતી? ઓકે. તો આજે તો નાનો એવો બ્લોગ બને છે. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. જઈએ ફરવા. જય માતાજી Aarti, good night, bye bye. હે બોલ તો ખરી.
Bye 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 bye.
Good night.